મારી સાથે અત્યારે Chaitar Vasava છે. Chaitar Vasava લાંબા સમય પછી જેલની બહાર આવે છે. ચૈતર વસાવા, સૌથી પહેલા તો છે આ અંદરની લડાઈ છે, બહારની લડાઈ છે, કઈ રીતે આ બધું મેનેજ
તમે જોયું હશે, સરકારી મિટિંગ હતી, સરકારી ધારાસભ્ય તરીકે હું હાજર હતો. આ લોકોએ પૂર્વ આયોજિત જે કાવતરું બનાવ્યું કે વેપારીઓને જેમને કંઈ લાગે નહીં વળગે નહીં એના લોકો સાથે એવા લોકોને કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવી દીધા. આપણે કીધું એટીવીટી હોય, ગુજરાત પેટર્ન હોય, અહીંના લોકોના વિકાસની યોજના છે, એમાં કોન્ટ્રાક્ટરોને કઈ રીતના તમે લઈ લો? એમાં ન જેવી બાબતમાં બોલાચાલી થઈ અને એકબીજાને અમે પકડ્યા. એવી બાબતમાં અમે ફરિયાદ પણ આપી. મારી અરજી ગ્રાહ્ય ન રાખી ખોટી ત્રણસો સાત જેવી કલમો ઉમેરીને મારા પર ખોટી એફઆઈઆર કરી. એ અનુસંધાને આજે એંસી દિવસ બાદ મને જામીન મળ્યા છે. ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે દેશની ન્યાય પ્રણાલિકા ઉપર મને ભરોસો છે અને આવનારા દિવસોમાં પણ જે સત્ય છે એ સત્યની જ જીત થવાની છે, મને પૂરો ભરોસો છે.
પણ ડેડિયાપાડામાં જવાની મનાઈ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ નજીકમાં છે. આટલા ઓછા દિવસોની અંદર બધું કઈ રીતે મેનેજ કરશો?
જે રીતે પોલીસે મને માથાભારે સાબિત કરવા માટે જે મારા જાહેરનામા ભંગના સહિતના જે ગુનાઓનું એફિડેવિટ એમણે મૂક્યું, જેના આધારે કોર્ટે મને હાલ એક વર્ષ માટે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં જવા માટેનો પ્રતિબંધ મૂક્યો છે. પણ હું, મારું ઘર ત્યાં છે, મારો પરિવાર છે, મારું ગામ, મારો વિધાનસભાનો મત વિસ્તાર એટલે મારો પરિવાર છે, ત્યાંના લોકોના સુખે દુઃખે હાજર રહેવાનો મારી જવાબદારી છે. તો આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં વકીલોનું માર્ગદર્શન લઈને અમારો પક્ષ અમે મૂકીશું અને મને પૂરો ભરોસો છે કે આ શરતોમાં પણ આવનારા દિવસોમાં મને ન્યાય મળશે, મને પૂરેપૂરી આશા છે.
હવે કઈ રીતે લડશો? કારણ કે Chaitar Vasava જો એકવાર આ હુંકાર ભરે છે, સામે તમારી પર કેસ થાય છે, તમને જેલમાં મોકલવામાં આવે છે, ચૂપ રહેશો કે હજુ ભાજપની સામે પડી અને લડશો ખોટાની સામે?
તમે જોયું હશે ભાજપના ઘણા ધારાસભ્યો પર ગંભીર ગુનાઓ છે, એમને કોઈ પોલીસ પકડતું નથી અને અમારે સરકારી મિટિંગોમાં સામાન્ય બોલાચાલી થાય એટલે દબાવી દેવાનો. ચૈતર વસાવાનો અવાજ એટલા માટે દબાવવામાં આવે છે કે ચૈતર વસાવાએ ભૂતકાળમાં ફ્રી શિફ્ટ કાર્ડ માટે લડ્યા છે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે લડ્યા છે, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે લડ્યા છે, આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે લડ્યા છે, ફ્રી ફિક્સ પગાર કર્મચારીઓ માટે લડ્યા છે. જ્યાં પણ અન્યાય થાય Chaitar Vasava લડે છે, એ ચાહે જીઈબી હોય કે કંઈ પણ હોય. તો આને કઈ રીતના દબાવવાનો? મનરેગાના કૌભાંડ તમે જોયા હશે, ઉજાગર કરનારો હું હતો, તો આને કઈ રીતના દબાવવાનો? એના માટે કેટલાક આઈપીએસ અધિકારીઓ અને ભાજપના નેતાઓ મળીને આ ષડયંત્ર રચ્યું. ત્યારે હું આજે આ પરિસ્થિતિમાં છું. પણ આ મને જનતાએ મત આપીને ધારાસભ્ય બનાવ્યો છે, ત્યારે મારો આ એકલાનો અવાજ નથી, અમારી જનતાનો અવાજ છે. આ ક્યારે દબાશે નથી. આવનારા દિવસોમાં જો અમારી જનતા સાથે ફરી અન્યાય થશે, અમે આનાથી વધારે તાકાતથી લડીશું. હા, એંસી દિવસ મને જેલમાં રાખવામાં આવ્યો, જેલના નીતિ નિયમો પ્રમાણે એકલો રાખવામાં આવ્યો, બધું થયું. પણ ત્યારે પણ હું એ જ ચિંતા કરતો હતો કે મારી જનતાના સુખ દુઃખમાં હું હાજર નથી રહી શકતો, એ બદલ મને દુઃખ છે. પણ આજે જે પ્રકારે જનતા મારી સાથે છે, તો એટલું ચોક્કસ કહે કે આ જનતા જે મારા પર ભરોસો મૂક્યો છે, વિશ્વાસ મૂક્યો છે, એને ક્યારે હું તૂટવા નહીં દઉં. આ લોકોનું પ્રેશર હોય કે અમારી સાથે આવી જાય, પણ એવું ક્યારે થશે નહીં. આ જન હું તો માતાજીને આજે પ્રાર્થના કરવા આવ્યો છું, ભગવાન પ્રકૃતિને પ્રાર્થના કરું છું કે મને એટલી શક્તિ આપે કે અમારી જનતાને જ્યાં પણ અન્યાય થાય ત્યાં જઈને હું ઊભો રહેમ, એના માટે લડું, એ જ મારી આજે પ્રાર્થના છે.
તમે લડો છો, સામે મનસુખ વસાવા પણ છે.
મનસુખ દાદા અમારા સમાજના વડીલ છે. હું તો એંસી દિવસથી જેલમાં હતો, બહાર હું થયું હું નથી હું જાણતો નથી, પણ મનસુખભાઈ પણ તે દિવસે પાંચ મિનિટની અંદર તે ઓફિસમાં આવી ગયા હતા. એમને પણ ખબર હતી કે અહીંયા કોઈ ઘટના ઘટી નથી. સીસીટીવી ફૂટેજ બધા હતા, સીસીટીવી ફૂટેજ ક્યાં ગયા? મનસુખભાઈ પણ ત્યાં હાજર હતા. આ જ વસ્તુ નહોતું થયું, એ મિટિંગ પછી પાંચ મિનિટ તરત આવ્યા હતા. એટલે મને લાગે છે આ સાજી સાજિશ બનાવીને મારી સાથે મને ફસાવાનું કાવતરું કર્યું છે, પણ કંઈ વાંધો નથી, અમારી જનતા બધું જાણે છે. આવનારા દિવસોમાં એનો ન્યાય થશે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે ચૈતર વસાવાએ વાત કરી.
હા, હા, જોરદાર.
હવે મને સાઈડમાં જતો એટલે બીજાનો મોકો આવે બિચારાનો, એ છોકરાનો તૂટી રહ્યો.
ઉતારી તો બંધ બંધ થઈ ગયા.
ભારત માતા કી, ભારત માતા કી. દેખો દેખો કોણ આયા.
મંદિરમાં નહીં, મંદિરમાં ના આવી જાઓ. જગ્યા કરતા આવજો પેલા. બેન જવા દો. જગ્યા કરતા આવી જશે. કઈ જગ્યાએ જવાનું? ફોટા પછી રાખશો.
સાહેબજી, સાહેબજી, વ્યવસ્થિત.
ચાલો ચાલો
ધક્કો ના મારો, ધક્કો.
ધીરે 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 ધીરે.